જય માતાજી મિત્રો, નહીં થઈને ઘેરથી નીકળી જાઓ વહેલા વહેલા. તો મિત્રો ઢોલુભા ખેતરમાંથી વહેલા વહેલા પાવડો લઈને આવી રહ્યા છીએ. જુઓ.
એટલે પાવતા હતા ખેતરમાં, એટલે હવે આ બીજા ખેતરમાં પાવા જાવ. મી આવતો છે નહીં, પાવ તો પડશે. અને આ તો
ઢોલુભા ખેતરમાં જાય છે અને છે 15મી ઓગસ્ટ, એટલે હું જઉં સ્કૂલમાં અને ઢોલુભા ખેતરમાં ચારા વાળી રહ્યો, એટલે પછી હું એમને રિટર્ન લેવા આવું છું. ઢોલુભા, હું તમને આવું લેવા પાછો.
હા, રિટર્ન.
ઢોલુભા હવે એમણે પાવડો અહીંયા ભાઈને આલીને કે મારો ભાઈ કે ચારા વાળશે, મારે કે સ્કૂલમાં આવવું તો જો હંગાત થઈ જાય.
હવે 15મી ઓગસ્ટ છે, 12 મહિને આવે એટલે જવું પડશે.
તો બાઇક લઈને ભાઈ આગળ ઊભો આપણે, તો પછી સ્કૂલમાં જઈએ.
હા,
બ્લોગ ત્રણ જણા જશે અને બ્લોગમાં મિત્રો બાઇક આવી ગયું છે અને અમે નીકળી ગયા સ્કૂલમાં જવા માટે હવે.
ત્રણ જણા છે.
તો જુઓ સ્કૂલમાં પહોંચી અને તમને બધું અમે બતાવીએ કેવા કેવા કાર્યક્રમો થાય છે ત્યાં આગળ. બાબા, તો મિત્રો અમારા ગામના કણુબા ફેમસ વ્યક્તિ મળી જાય અમને, એમને બિહારી અને હવે નિહાળમાં જશે અમે. શું કેવું ગણુબા? ગણવા શું કરવા નિહાળમાં જઈને? શું કરવા નિહાળમાં જઈને? એટલે સ્કૂલમાં પહોંચી જાય હવે, કાર્યક્રમ ચાલુ જ છે.
ભાષાનો આજે પણ આપણે ઉપયોગ કરીએ છીએ.
જુઓ
તો આવી માં સમાન એવી મીઠી સંસ્કૃત તાળીઓના ગડગડાટથી આપણે સૌ આ વિદ્યાર્થીઓને વધાવીશું કે લહેરોं से डरकर नौका पार नहीं होती, लहरों से डरकर नौका पार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती, कोशिश करने वालों की हार नहीं होती।
સ્કૂલમાં આયા બ્લેક કમાન્ડો. ફોન આવ્યો હતો તો અમે સ્કૂલનો કાર્યક્રમ છોડી અને હવે ઘરે જઈ રહ્યા છે.
હા, હવે ઘેર જાવ છો.
એ ઘરે પહોંચી ગયા છીએ. ઘરે જઈ અને થોડું કામ પતાવીએ અને પછી તો અત્યારે આશ્રમમાં આવી ગયા લેબુ લેવા. મિત્રો બપોરનો ટાઈમ થયો છે. ઢોલુપાન બે જણા અમે તો ખેતરમાં નીકળી ગયા ફરવા.
કંકોડો વેણવા આવે છે. હોદના કીધું ચોપડા કરવા કોમ આવે.
ના, આજ તો કોઈ રોધાય નહીં, પણ કાલ કોમ આવશે.
કાલ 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 માટે કોમ આવે.
હા, તો ઢોલુપા કઈ બાજુ કંકોડા વળી ગઈ?
આ બાજુ હવે આ વાડ્યો છે, હવે ગમે એ ગોતશે આપણે.
હા,
ગોતશે તો કેમ નહીં જડી ભાઈ.
જડસી જમ ના જડે.
અને હવે આજ તો વરસાદ આવે એમ નહીં કર્યું.
આજ તો વરસાદ આવે એવું લાગે છે, વાયરો ઠંડો ઠંડો તો આવે.
આવશે આવશે, વરસાદે આવશે.
ઢોલુભા અડધા ખેતરમાં જ બેસી ગયા, પણ કંકોડો તો દેખાતા નહીં.
આ કંકોડી
એટલે આ રે કે કંકોડો તો
કંકોડા છે, પણ કંકોડી વેલો છે, પણ કંકોડી નહીં હોય તો.
એક મન તો દેખાણું તો હાલ નેન ચકડું છે કે ચો નાખી પડું તમે તો.
પણ એવડું નેન ચકડું તો લઈને શું કરશે? ઓહો, હોય તો લાગે કોક વેણી ગયું છે.
તો આપણે તો ખરાબ બપોર ના આવ્યો તો વેણી જ જોઈએ કે બધા આબુ પડે વહેલું. આવો તો અન્ય અન્ય આ પુંપરા શું કરવાના હવે? ઓનું શાક
આવડા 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 તો લેવાય નહીં.
એવડું ચાલે કદાચ.
ના ચાલે ને આવડું.
કંકોડા તો છે ઢોલુભા, પણ જેન જણાથી જુઓ.
હવે આવડા આવડા તો ખરે છે, પણ એ બીજો નથી.
કણ તો અમે કંકોડા વેણતા હતા મિત્રો, પણ કોઈ કંકોડા મળે નહીં. ઢોલુભા આગળ આગળ હેડે જોઈએ, હવે શિખર ચો લઈ જોઈએ છે આપણને તો.
મિત્રો, પેલા હોય કંકુડી ઘણી હતી, પણ અત્યારે વાડ કાઢી નાખી એટલે નહીં, નકર હવે કંકુડી ઘણી હતી.
ઢોલાભા, આજ તો વગર કંકોડે ઘેર જવું પડે એવું લાગે છે.
વગર કંકોડા જવું પડશે.
કંકોડા તો વેણવા ગયા હતા, પણ કોઈ કંકોડો તો મળે નહીં. કંટાળીને હવે ઘેર હેડ્યા પર આ ઢોલું પાછી કે ચો ચો લઈને જોઈએ છે આપણને તો.
હવે તો ઘેર જતા રહે આપણે બે બે.
પણ તમે તાણ કેવી જગ્યાએ લઈને આવો?
એટલે જગ્યા તો જબર હતી, પણ વાડ કાઢી નાખી હતી ને એટલે મેળ ના આવ્યો.
કંકોડા હતા એ જેન જણા વળી ગયા હતા.
હવે
ખેતર જોઈ શકો છો.
ભોય તાજીને હેડતો ને કોટ મોટા મોટા છે.
વાહ ઢોલુભાઈ, એ વાત સાચી. ખેતરનો નજારો જુઓ મિત્રો. આવું તો મને ફક્ત ગામડામાં જ જોવા મળે, સિટીમાં આવો નજારો જોવા ના મળે મિત્રો. હરિયાળી જુઓ. હવે ઘરે પહોંચી ગયા છે.
કંકોડ ના કરે પણ એમ એમ આયા
તમે એવી જગ્યાએ લઈ ગયા હતા કંકો.
મિત્રો, તમે જોઈ શકો, કંકોડ ના ચડે, પણ બપાયા મોટા મોટા છે હજી.
ઢોલુભા, ચો મોટા જ્યાં તો જેન જણા છે.
આવડા આવડા મોટા જ કહેવાય ને તરત તો.
એ તો પાકે એટલે તો હવે મોટા જ થવા એટલી ગડા આ કોક લઈ જા હારું.
ની પાકી તાન તો આયા લઈ જાય કંકોડન ગળવાને કોઈ નહીં રાખે.